નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદની તક્ષશિલા સંકુલ ખાતે ધો.૧૦અને 12ના વિદ્યાર્થીઓ માટે સેમિનાર યોજાયો. તક્ષશિલા સંકુલના ધો.૧૦ અને ધો.૧૨ના વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સેમિનાર યોજાયો. તક્ષશિલા સંકુલમાં રાજકોટની યોદ્ધા ફાઉન્ડેશન દ્વારા ગુજરાતના લેખક, સ્પીકર અને ચિંતક રોહિતભાઈ ભુવાનું મોટિવેશન વક્તવ્ય યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીઓને પરીક્ષાના યોદ્ધા બનવા પ્રેરિત કર્યા હતા. તેમણે રાત્રે મોડે સુધી વાંચવા કરતાં સવારે વાંચવાની તાકાત સમજાવી હતી. બીજો વિદ્યાર્થી કેટલા ટકા લાવે છે તેના કરતાં હું કેટલા ટકા લાવીશ આ સંકલ્પ લેવા અનુરોધ કર્યો હતો. તક્ષશિલા સંકુલના એમડી મહેશ પટેલ દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સેમિનારની પ્રારંભિક માહિતી અભયભાઈ પટેલે આપી હતી. વક્તવ્ય બાદ તક્ષશિલા સંકુલના ટ્રસ્ટી રમેશ કૈલા દ્વારા મોમેન્ટો આપીને રોહિતભાઈ ભુવાનું સન્માન કરવામાં આવ્યું હતું. સંકલન સુધાકર ભૈજાની, હળવદ.
ધારેલું કરી શકે અને કરાવી શકે. તો હવે આની સાફ સફાઈ તો તમે દરેક વ્યક્તિ હોય, કોઈ પણ પછી વિદ્યાર્થી હોય તો ભલે, કોઈ સફળ વ્યક્તિ હોય તો ભલે, કોઈ સ્પોર્ટ્સી હોય તો ભલે, દરેકની અંદર બે બાબતો છે બાકી અને એને આપણે
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.